નમસ્કાર દોસ્તો, આપણી સાથે ભાઈ છે, વિદેશથી આવ્યા છે સ્પેશિયલ વોટ કરવા માટે. તમારું નામ?
જય હિન્દ મિત્રો, મારું નામ બિપિન જોશી છે. અત્યારે વર્તમાનમાં હું દુબઈમાં જોબ કરું છું અને અત્યારે જે આપણો જન્મસિદ્ધ અધિકાર જેને આપણે કહી શકીએ એવો રાષ્ટ્રીય મહાપર્વ ઉજવી રહ્યા છીએ, ત્યારે મને પણ આજે વોટ દેવા માટે શુભ અવસર પ્રાપ્ત થયો છે, તો હું પણ એ કેમ ભૂલી શકું? એટલે મારી ફરજ બજાવવા માટે હું અહીં વોટ દેવા માટે આવ્યો છું અને આપ સૌને પણ નમ્ર વિનંતી કરું છું કે જો હું સાત સમંદર પારથી આવી શકતો હોઉં તો તમે પણ લોકો તમારા ઘરમાંથી બહાર નીકળો અને આ મહારાષ્ટ્રીય પર્વને ઓર ઉમંગભેર ઉજવીએ અને દેશમાં સારી મજબૂત સરકાર બને એના માટે આપણે પ્રયત્નશીલ રહીએ. જય હિન્દ મિત્રો.
નાનપણ કે નાનપણના છીએ, હાલે આમ નૈરોબી રહીએ છીએ. મત દેવા માટે અહીંયા આવ્યા છીએ. કસ્તુરબેન નવીનભાઈ ગોર, નૈરોબી, રાષ્ટ્ર વિકાસ માટે મત દેવા આવ્યા છીએ.